ઔરંગઝેબને ગણપતિ દાદાએ પરચો આપ્યો. નવસારીના સિસોદરા ગામે ભગવાન શ્રી ગણેશનું નાનું અને અતિ પૌરાણિક મંદિર આવેલું છે. મુઘલ સમ્રાટ ઔરંગઝેબને પણ વિઘ્નહર્તાએ પરચો આપ્યો હતો અને બાદશાહે દાદાની માફી માગી હતી. સમાધિ અવસ્થામાં બેસેલા સાધકના શરીરમાં આવેલા મૂલાધાર ચક્રને જાગૃત કરે તો તે પ્રથમ પૂજ્ય ગણપતિ દાદાને પ્રસન્ન કર્યા બરાબર ગણાય છે. તેવી જ રીતે સાંસારિક જીવનમાં કાર્યની શરૂઆતમાં શ્રી ગણેશના પૂજનથી કરવામાં આવે છે. મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આજે આપણે જાણીશું ચમત્કારી ગણપતિ બાપા નવસારીના ગણેશવડ સિસોદરા ગામે આવેલા છે કે જ્યાં ઔરંગઝેબે પણ શીશ ઝુકવવું પડ્યું હતું. મુઘલોએ પોતાના કાળ દરમિયાન અનેક મંદિરોને નિશાની બનાવીને તેને તોડી પાડ્યા હતા અને તેમાં પણ ખાસ કરીને ઔરંગઝેબના શાસનમાં મંદિરોને તોડવામાં આવ્યા હતા. આ દરમિયાન તેને આખા ભારતમાં 6 જગ્યાએ હિન્દુ ધર્મની સંસ્થા માટે જમીન આપી હોવાનો ઇતિહાસ અને દસ્તાવેજ પણ હજુ અકબંધ છે, જેમાંથી એક નવસારીની અડીને આવેલા ગણેશવડ મંદિર છે. હજારો લોકોની આસ્થા આ મંદિર સાથે જોડાયેલી હતી, પરંતુ 1662માં પૂર્વે મોગલ શાસનકાળમાં ક્રૂર સમ્રાટ ઔરંગઝેબે જ્યારે હિન્દુ મંદિરોને તોડી રહ્યો હતો ત્યારે ઔરંગઝેબની સેના સુરતથી નવસારી આ મંદિરને તોડવા પહોંચી હતી. પરંતુ સાક્ષાત વિઘ્નહર્તા જ બિરાજમાન હોય તો કોઈ શું કરી શકે? મંદિર નજીકમાં આવેલા વડમાંથી ઝુંડમાં નીકળેલા ભમરાઓ ઔરંગઝેબના સૈન્ય ઉપર તૂટી પડ્યા હતા, જેથી સેનાએ પરત ફરવું પડ્યું હતું. બાદમાં ઔરંગઝેબે જ્યારે મંદિરના ચમત્કારની વાત જાણી તો તે પોતે ભગવાનના દર્શન કરવા પહોંચ્યો હતો અને અહીં માથું ઝુકાવી ભગવાન પાસે માફી માગી હતી. સાથે જ બાદશાહે મંદિરના પૂજારીને 20 વીઘા જમીન દાન કરી હતી, જેના દસ્તાવેજ આજે પણ ગોસ્વામી પરિવાર પાસે છે. મહત્વનું છે કે નવસારીમાં ગણેશજી વડના ભગવાન શ્રી ગણેશના ચમત્કારને કારણે આ મંદિર દક્ષિણ ગુજરાત સહિત ભારતમાં પણ પ્રસિદ્ધ છે. અહીં દૂર દૂરથી લોકો મનોકામના લઈને આવે છે. બાપા તેમની દરેક ઈચ્છા પૂર્ણ કરે છે, જેવી કે પુત્ર પ્રાપ્તિ, લગ્ન ન થવા, નોકરી, ઘરમાં શાંતિ જેવી અનેક માનતા લોકો બાપા પાસે માનતા લેવા આવે છે અને એ પૂર્ણ થતાં ભગવાન શ્રી ગણેશના ચરણોમાં શીશ ઝુકાવી વ્યક્ત કરે છે. ગુજરાતના લોકો માટે આસ્થાનું આ કેન્દ્ર છે. જય શ્રી ગણેશાય નમઃ.